બાબરા વડલીમાં મેલડીમાં મંદિર ખાતે ચૈત્રી નવરાત્રી નિમિત્તે માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવેલું હતું. 36 દીકરીઓના સમૂહ લગ્ન તથા બાબરા ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરાયું હતું. સમસ્ત ગામમાં વાજતે ગાજતે શોભાયાત્રા ફરી અને ત્યારબાદ મેલડીમાના મંદિરે પહોંચી હતી. દરેક સમાજના આગેવાનો, ધૂન મંડળો તથા વિવિધ સંગઠનોના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. 3 દિવસના ઉત્સવ દરમિયાન રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો, ગ્રામજનો તથા અનેક સંતો મહંતો હાજર રહ્યા હતા.
આજ રોજ 36 દીકરીઓની જાન અહીંયા આવી ગઈ છે અને 9 તારીખે આપણે શોભાયાત્રાનું આયોજન કરેલું છે અને 10 તારીખે માતાજીના નવરંગ માંડવાનું આયોજન કરેલું છે. તો બધા ભાઈઓ બહેનોને આવા ભાવભર્યું આમંત્રણ.
આજે 8/4ના રોજ માતા પિતા વિહોણી દીકરીના 36 જાનો આવી છે અને સાથે રૂક્ષ્મણી વિવાહ રાખેલ છે. તો બાબરાના સમસ્ત આહિર સમાજના આ બધા લોકો સમસ્ત બાબરામાંથી કૃષ્ણ પરમાત્માની જાન લઈને આવી ગયા છે. આજે સમૂહ લગ્ન દીકરીને આશીર્વાદ દેવા માટે બધા પધારજો. 9/4ના રોજ રથયાત્રા છે, જે ચામુંડા માતાજીના મઠ ચમારડીના જાપાથી સમસ્ત બાબરા ગામમાં વાજતે ગાજતે રમતા રમતા વડલીવાળા ધામ અમે પહોંચશું. લીલવડા રોડ પર બપોરે 12:30 વાગે. બધાને 3 દિવસ જાહેર પ્રસાદમાં લેવાનું આમંત્રણ છે. 2 ટાઈમ ત્રણે ત્રણ દિવસ પ્રસાદ રાખેલ છે. બુધવાર ચૈત્રી બીજ નવરાત્રિ 10/4/24ના રોજ માતાજીનો અલૌકિક અને નવલખો માંડવોનું આયોજન કરેલ છે. તો આવો માંડવો ગુજરાતમાં કે ભારતમાં ક્યાંય થતું નથી. આ વડલીવાળા મેલડીમાનો માંડવો એવું માંડવાનું મહત્વ છે કે બધા લોકો દેશ વિદેશથી લોકો અહીં આવે છે ગુજરાતમાંથી અને અમરેલી જિલ્લા અને બાબરા સમસ્ત તાલુકાને જાહેર આમંત્રણ છે. બધા માતાજીના માંડવામાં પધારજો, દર્શનનો લાભ લેવા માટે પધારજો, માતાજીના આશીર્વાદ લેવા માટે પધારજો. જ્યાં માતાજીની 24 કલાક હાજરી હોય, માંડવાની થાંભલી રોપાય એટલે 24 કલાક માનું માતમ હોય અને મા હંમેશા બધાને આશીર્વાદ દેતી હોય, કોઈના અટકેલા કામો પૂર્ણ કરે, કોઈની આશા પૂર્ણ કરે, કોઈને જે કોઈ પણ તકલીફ હોય તો માતાજી ત્યારે દૂર કરે છે. તો બધા ભાવ ભક્તોને વિનંતી, જાહેર આમંત્રણ છે, બધા પધારજો.
બાબરા વડલીધામ મુકામે માં મેલડીના સાનિધ્યમાં અને વહતિયા દાદાના સાનિધ્યમાં આજે 36 મા બાપ વગરની દીકરીઓ અને એના લગ્નનું આયોજન અમારે મેલડીમાના સેવક રાજુભાઈ જેઠવા દ્વારા આવું સરસ મજાનું કાર્ય કરવામાં આવ્યું છે. ગયા વર્ષે પણ 108 દીકરીના લગ્ન હતા મા બાપ વગરની, અને આ વખતે પણ અત્યારે જાન આવી ચૂકી છે. 36 લગ્ન મા બાપ વગરની દીકરી અને 37માં લગ્ન રૂક્ષમણી વિવાહ કે જે બાબરાથી આહિર સમાજ દ્વારા અહીંયા જાન લઈને આવ્યા છે. તો આ વડલી ધામ મુકામે આજે સમૂહ લગ્ન આવતીકાલે માતાજીનું સામૈયું બાબરા ચામુંડા મંદિરેથી આખા બાબરા શહેરની અંદર ફરી અને વાજતે ગાજતે અહીંયા વડલીધામ મુકામે આવશે. અને તારીખ 10/10ના રોજ સમગ્ર ગુજરાત તો નહીં પણ ભારતની અંદર આજે આ ચૈત્ર સુદ બીજ અને સતત ઘણા વર્ષોથી માના સાનિધ્યમાં, મા મેલડી વડલીવાળીના સાનિધ્યમાં આવો સરસ મજાનો માતાજીનો નવરંગો માંડવાનું આયોજન રાજુભાઈ જેઠવા દ્વારા કરવામાં આવે છે. હું તો એમ કહું છું કે આ એક લાવો છે દર્શનનો, સેવાનો, ભોજનનો, ભજનનો, અને આ એક પવિત્ર આત્મા કે રાજુભાઈ જેઠવા દ્વારા આવું સરસ મજાનું ભગીરથ કાર્ય થાય છે. અને સાથે વડલીધામની અંદર આજે સમગ્ર વિશ્વમાં જો આ યજ્ઞ હાલતો હોય તો ફક્ત બાબરા વડલીધામ મુકામે કન્ટિન્યુઅસ 24 કલાકના 24 મહાન શાસ્ત્રી દ્વારા હવન થાય છે. અને 10 વર્ષનું પ્રતિજ્ઞા હતી, પણ હમણાં એક વર્ષ વધારી અને 11 વર્ષ સુધી આ યજ્ઞ ચાલતો રહેશે. તો આ યજ્ઞની અંદર પણ લાભ લેવો અને દર્શન કરવા, સમૂહ લગ્નની અંદર તન મન અને ધનથી સેવા કરવી માતાજીની. તો આ મા જગદંબા અને એમાં ચૈત્રી નોરતા, તો દરેકને વિનંતી છે આવો બાબરા ધામ, નીલવડા રોડ, સમગ્ર બાબરા અને અમરેલી જિલ્લાના દરેક નાના મોટા ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો દરેકને અહીંથી રાજુભાઈ જેઠવા દ્વારા આમંત્રણ આપવામાં આવે છે. પધારો.